જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજકાલના સંતાનો માતા પિતાને જૂની પેઢીના અને ગામડિયા તેમજ ભંગાર સમજીને લાચાર બનાવીને લાચારીની જિંદગી જીવવા મજબૂર કરે છે. અને જ્યારે સંતાનો તરફથી મળવાવાળો ત્રાસ એને હદ વટાવે છે ત્યારે માતા પિતાએ ન ચાહતા હોવા છતાં પણ અમુક કઠોર નિર્ણયો કરવા પડે છે. અને માતા પિતા દ્વારા આવા કઠોર નિર્ણય લીધા બાદ સંતાનોની શાન ઠેકાણે આવે છે. પરંતુ જ્યારે સંતાનોની શાન ઠેકાણે આવે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. અને માતા પિતા તો સહનશીલતાની મૂર્તિ કહેવાય છે, કારણ કે માતા પિતા પોતાના સંતાનોના સુખ માટે ઘણું બધું સહન કરે છે. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રિટાયર્ડ સરકારી કર્મચારી સંજયભાઈને બે દીકરા અને એક દીકરી છે. ત્રણેય સંતાનોના વિવાહ થઈ ગયા હતા. મોટો દીકરો રાજેશ અને નાનો દીકરો મહેશ છે. મોટા દીકરા સાથે રહેવાનો તો સંજયભાઈને સારી રીતે અનુભવ થઈ ગયો હતો, એટલે તેઓ એના પત્નીના અંતિમ સંસ્કાર બાદ પોતાનું ગામ છોડીને પોતાના નાના દીકરા અને વહુના ઘરે આવ્યા હતા. જોકે આ ઘર પણ સંજયભાઈએ જ ખરીદીને દીકરાને આપ્યું હતું. એમણે એવું વિચાર્યું હતું કે રિટાયરમેન્ટ બાદ અમે બંને પતિ પત્ની અમારી વૃદ્ધાવસ્થા અમારા દીકરા અને વહુ સાથે આ ઘરમાં આરામથી વિતાવી લઈશું. સંજયભાઈએ આ ઘરમાં પોતાના માટે પણ એક ખાસ અલગ હવા ઉજાસવાળો રૂમ બનાવ્યો હતો. સંજયભાઈ રિટાયર થયા એને 2 વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજુ સુધી તેઓ ગામમાં જ રહેતા હતા. તેમના પત્ની સંજયભાઈને એવું કહીને શહેરમાં જવાથી રોકી દેતા હતા કે આપણે શા માટે આપણા દીકરા અને વહુની જિંદગીમાં દખલગીરી કરવી જોઈએ, એટલે આપણે અહીં જ ઠીક છીએ અને આમ પણ આખી જિંદગી તો આપણે અહીં જ ગુજારી છે અને હવે જે થોડી ઘણી જિંદગી વધી છે એ પણ અહીંયા રહીને પૂરી લઈશું. જોકે સંજયભાઈનું તો ખૂબ જ મન હતું કે એ સુરતમાં પોતાના દીકરા અને વહુ સાથે રહેવા આવે, પરંતુ એમના પત્નીના રોકાવાના કારણે એમની આ ઈચ્છા પૂરી નહોતી થઈ રહી. પરંતુ હવે તો સંજયભાઈના પત્નીનું પણ મરણ થયું હતું, એટલે સંજયભાઈ એકલા પડી ગયા હતા. એટલે એમના દીકરા અને વહુના કહેવાથી તેઓ એની સાથે રહેવા માટે સુરત જતા રહ્યા. સુરતમાં દીકરાના ઘરમાં જઈને ઘરમાં રાખેલા આરામદાયક સોફા પર બેઠા તો એને એવું લાગ્યું જાણે કે સ્વર્ગમાં આવ્યા હોય.
આ જોઈને સંજયભાઈ કહેવા લાગ્યા કે દીકરા, તે તો આ ઘરની કાયા પલટ કરી દીધી છે. જ્યારે આપણે આ મકાન ખરીદ્યું હતું ત્યારે તો ખૂબ અલગ દેખાતું હતું. હવે સંજયભાઈ આખા ઘરને ખૂબ જ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. ત્યારે મહેશે કહ્યું કે હા પિતાજી, થોડા સમય પહેલાં જ મેં ઘરને રિપેરિંગ કરાવ્યું છે અને નવું ફર્નિચર કરાવ્યું છે. કેટલુંક આરામદાયક ઘર છે. આવું વિચારતા વિચારતા સંજયભાઈ મનમાં ને મનમાં એના પત્ની સાથે વાતો કરવા લાગ્યા કે કદાચ આજે તું જીવતી હોત તો આપણું આ ઘર જોઈને કેટલી રાજી થઈ હોત. આ આરામદાયક ફર્નિચર અને નરમ નરમ સોફા અને આપણી નાની વહુએ તો મને શરબત બનાવીને મને પીવડાવ્યું છે. હવે તું મારી ચિંતા નહીં કરતી. ત્યારે જ મહેશે કહ્યું કે આવો પિતાજી, તમારો સામાન મૂકી દઉં છું. એટલે સંજયભાઈ હસીને પોતાના રૂમ તરફ જવા લાગ્યા અને અંદર જોયું તો એક મોટો આરામદાયક બેડ સજાવેલો હતો, ઉપર એસી લગાવેલું હતું. સંજયભાઈ હજુ તો આ બધું જોઈ રહ્યા હતા ત્યાં તો મહેશ પિતાજીનો સામાન લઈને દાદર તરફ ચાલવા લાગ્યો. એટલે સંજયભાઈ બોલ્યા કે દીકરા, મારો રૂમ તો આ છે ને? એટલે મહેશે કહ્યું, નહીં પિતાજી, હમણાં થોડા દિવસથી મારી પત્ની કિંજલનો ભાઈ ટ્રેનિંગ માટે અહીં આવ્યો છે અને એ ઘણી વખત ઘરે આવતો જતો રહે છે અને એ આ રૂમમાં રોકાય છે. હવે દાદર ચડીને પિતાજી ઉપર ગયા એટલે મહેશ ધાબા ઉપર બનાવેલા એક પતરાવાળા રૂમનો દરવાજો ખોલી અને કહ્યું કે પિતાજી, આ સ્ટોર રૂમ છે અને અહીં અમે ઘરનો તૂટેલો ફૂટેલો અને બેકાર સામાન તેમજ ભંગાર હોય એ ભરીએ છીએ અને દર દિવાળીએ આ રૂમની સફાઈ કરીએ છીએ. અહીં ઉપર જ એક બાથરૂમ અને ટોયલેટ પણ બનાવ્યું છે. ત્યારે જ સંજયભાઈએ જોયું કે આ સ્ટોર રૂમમાં જ એક ખાટલો પડ્યો હતો. ત્યારે મહેશે કહ્યું કે આ રૂમમાં અત્યારે કોઈ ખાસ સામાન નથી પડ્યો, એટલા માટે તમારા રહેવાની વ્યવસ્થા આ રૂમમાં જ કરી છે. આટલું કહીને મહેશે આ ખાટલા ઉપર સંજયભાઈનો સામાન મૂકી દીધો. હવે આ બધું જોઈને સંજયભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ. એને પોતાની આંખો અને કાનો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. એને એવું લાગી રહ્યું હતું કે કોઈએ એને 10 માળની બિલ્ડિંગ પર લઈ જઈને ત્યાંથી નીચે ધક્કો મારી દીધો હોય. સંજયભાઈએ પાછું વળીને જોયું તો મહેશ પોતાનું કર્તવ્ય નિભાવીને એમને એકલા છોડીને નીચે જતો રહ્યો હતો અને આ બધું જોઈને સંજયભાઈને ખુદને સંભાળવા મુશ્કેલ થઈ ગયા હતા. હવે સંજયભાઈ આ ખાટલા પર બેસીને વિચારવા લાગ્યા કે આ કેવી આધુનિક વ્યવસ્થા છે. અહીં બાળકો માટે પણ અલગ રૂમ છે અને ત્યાં સુધી કે ઘરમાં આવવા જવાવાળા મહેમાનો માટે પણ અલગ રૂમની વ્યવસ્થા છે, પરંતુ ઘરના વડીલ વૃદ્ધ પિતા માટે એક સારા રૂમની વ્યવસ્થા નથી થઈ શકતી. પોતાના વૃદ્ધ પિતાને આ સ્ટોરરૂમ જે તૂટેલો ફૂટેલો સામાન અને ભંગાર ભરવાના રૂમમાં રાખ્યો છે. આવું વિચારતા વિચારતા સંજયભાઈએ પોતાના બેગમાંથી એની પત્નીનો ફોટો બહાર કાઢ્યો અને પોતાના ખાટલાની બાજુમાં પડેલી ખુરશી પર મૂકી દીધો.
અને ફોટા સાથે વાતો કરવા લાગ્યા કે આ દુનિયામાં કોઈ મારી સાથે હોય કે ન હોય, પરંતુ તું તો હંમેશા મારી સાથે જ રહીશ. આવું વિચારતા વિચારતા સંજયભાઈની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા અને પાછા વિચારે ચડી ગયા કે હું મારી 35 વર્ષની નોકરી પૂરી કરીને સરકારી નોકરીમાંથી રિટાયર થયો હતો, ત્યારે મેં આવો દિવસ પણ જોવા પડશે એવી કલ્પના પણ નહોતી કરી. એ સમયે હું જ્યાં પણ જતો હતો ત્યાં લોકો સાહેબ સાહેબ કહીને મને કેટલું સન્માન આપતા હતા અને આટલી બધી ઇજ્જત મેળવીને મારું માથું ગર્વથી ઊંચું થઈ જતું. મને મારું ગામ છોડવાનું મન તો નહોતું થતું, પરંતુ મારી પત્નીના મરણ બાદ મારા બંને દીકરાઓની દલીલો સામે મારે સમર્પણ કરવું પડ્યું. દીકરાઓએ કહ્યું હતું કે તમે આમ પણ બીમાર રહો છો અને અહીં ગામમાં એકલા કેવી રીતે રહેશો, તમને ખાવાનું કોણ બનાવીને આપશે? આવી ઘણી બધી વાતો કરીને ગામ છોડીને શહેરમાં આવવા માટે મને મનાવી લીધો અને લઈ આવ્યા મને અહીંયા ભંગાર સમજીને ભંગારખાનામાં રહેવા માટે. મારી પણ મતિ મરી ગઈ હતી કે હું ગામમાં રહેલું મારું મકાન અને જમીન વેચવા માટે એક પ્રોપર્ટી ડીલરને કહીને આવ્યો છું. નહીં, હજુ હું ભંગાર નથી થયો. આવું વિચારીને સંજયભાઈએ પોતાના આંસુ લૂછ્યા અને હાથ મોઢું ધોઈને નીચે ઉતરવા લાગ્યા. નીચે બધા ખૂબ જ જોર જોરથી હસી રહ્યા હોય એવો અવાજ આવી રહ્યો હતો. હવે સંજયભાઈએ દાદરેથી નીચે ઉતરતા સમયે જોયું કે મહેશ એની પત્ની અને એના સાળા સાથે મજાક મસ્તી કરી રહ્યો હતો અને આ લોકો સાંજની ચાનો આનંદ લેતા લેતા ખૂબ હસી રહ્યા હતા. અને જ્યારે સંજયભાઈ નીચે આવ્યા એટલે આ બધા લોકો શાંત થઈ ગયા. સંજયભાઈ પણ એના દીકરા અને વહુ સાથે બેસીને આનંદથી ચા પીવા માંગતા હતા, એની સાથે હસવા માંગતા હતા, પરંતુ આ લોકો તો સંજયભાઈને જોઈને પહેલાંથી જ શાંત થઈ ગયા. એટલે સંજયભાઈનું મન વધારે ઉદાસ થઈ ગયું અને જોયું તો મહેશના બંને બાળકો પાર્કમાં જવા માટે જીદ કરી રહ્યા હતા. એટલે સંજયભાઈ બાળકો સાથે પાર્કમાં જતા રહ્યા. બાળકોને પાર્કમાં આનંદથી રમતા જોઈને સંજયભાઈ થોડા સમય માટે પોતાનું દુઃખ ભૂલી ગયા હતા અને બાળકો સાથે બાળક બનીને એની સાથે મસ્તી કરવા લાગ્યા. હવે ધીરે ધીરે સંજયભાઈને શહેરમાં રહેવાની આદત પડવા લાગી, પરંતુ એ સારી રીતે મહેસૂસ કરી રહ્યા હતા કે એના દીકરા મહેશને સંજયભાઈની ઉપસ્થિતિમાં અકળામણ મહેસૂસ થઈ રહી હતી. ગામડેથી આવેલા સંજયભાઈ મહેશને આ શહેરી માહોલમાં એક ગામડિયા છે એવું પ્રતીત થઈ રહ્યું હતું. એક દિવસ એની ઓફિસેથી એના મિત્રો ઘરે આવ્યા હતા, ત્યારે જ સંજયભાઈ લુંગી અને બંડી પહેરીને સોફા પર બેઠા હતા. હવે મહેશના બધા જ મિત્રોએ સંજયભાઈ સાથે સારી રીતે વાતચીત કરી, પરંતુ મહેશને પિતાજીના આવા પહેરવેશથી શર્મિંદગી મહેસૂસ થઈ રહી હતી. એટલે એના દોસ્તોના ગયા બાદ મહેશ ગુસ્સો કરીને સંજયભાઈ પર તૂટી પડ્યો અને સંજયભાઈને પોતાના રૂમમાં, એટલે કે જે સ્ટોર રૂમમાં સંજયભાઈનો ખાટલો પડ્યો રહેતો એ રૂમમાંથી બહાર નહીં નીકળતા એવી ચેતવણી આપી દીધી. હવે ધીરે ધીરે આવી રીતે જ સમય વીતવા લાગ્યો. સંજયભાઈએ પણ પોતાની લાચારીના લીધે આ બધું સ્વીકાર કરી લીધું હતું. સંજયભાઈએ હવે દૂધ અને શાકભાજી લાવવાની જવાબદારી ખુદ પોતાના પર લઈ લીધી હતી.
અને ક્યારેક ક્યારેક બાળકોને સ્કૂલે મૂકવા માટે પણ બસ સ્ટોપ સુધી લઈ જતા હતા. સંજયભાઈએ એવું વિચાર્યું હતું કે એમને એમ ભંગારખાનામાં પુરાઈને બેસી રહેવા કરતાં તો સારું હતું કે થોડું કામ કરીને બહાર હરતા ફરતા રહીએ અને એ બહાને બાળકો સાથે થોડી મસ્તી મજાક પણ થઈ જતી અને ઘરની બહાર હરવા ફરવાની અને એની ઉંમરના લોકો સાથે વાતચીત કરવાનો પણ મોકો મળી જતો. આજે સવારે જ્યારે સંજયભાઈ રોજની જેમ ઉઠી ગયા એટલે એને એલચીવાળું દૂધ પીવાની ઈચ્છા થઈ હતી. એટલામાં વહુનો અવાજ આવ્યો કે લ્યો પિતાજી, ચા પી લ્યો. આટલું કહીને વહુ ચાનો પ્યાલો સંજયભાઈના હાથમાં પકડાવીને જતી રહી. જ્યારે સંજયભાઈએ જોયું તો કપમાં એક જ કાળા કલરનો શહેરી ઉકાળો હતો, જેને પીવાનું શહેરના લોકો પોતાનું સ્ટેટસ સિમ્બોલ સમજતા હતા. સંજયભાઈ જ્યારે ગામડે રહેતા હતા ત્યારે તો રોજ સવારે એના પત્નીના હાથે બનેલું એલચીવાળું દૂધ પીવાની એની આદત હતી, પરંતુ હવે સંજયભાઈએ પોતાની આદતને મનમાં જ દબાવી દીધી હતી. સંજયભાઈની હિંમત નહોતી થઈ શકતી કે વહુને એવું કહી શકે કે વહુ, આજે મને ચા નહીં પરંતુ એલચીવાળું દૂધ પીવાનું મન થયું છે. કેમકે પહેલાં એકવાર સંજયભાઈએ દૂધ માંગ્યું હતું ત્યારે વહુએ દૂધ તો આપ્યું હતું, પરંતુ એના ચહેરા પર ખૂબ જ ગુસ્સો હતો અને વહુને બટબટ કરતી સાંભળી હતી કે ક્યાંથી આ ગામડિયો અમારા પર પડ્યો છે. હવે વિચારતા વિચારતા સંજયભાઈએ ઘડિયાળ તરફ જોયું તો દૂધ લાવવાનો સમય થઈ ગયો હતો, એટલે સંજયભાઈએ જલ્દી ચા પી લીધી અને નીચે ઉતરી ગયા. તેઓ વિચારી રહ્યા હતા કે કદાચ મોડું થઈ જશે તો દૂધ નહીં મળે અને દૂધ નહીં મળે તો વહુની ખરી ખોટી સાંભળવી પડશે. સંજયભાઈને નીચે ઉતરતા જોઈને વહુએ દાદરમાં જ દૂધ લેવા માટે એક ઠેલો અને 500 રૂપિયા રાખી દીધા. હવે સંજયભાઈ દૂધ લેવા જઈ રહ્યા હતા ત્યારે જ એમણે જોયું કે બાળકો પણ સ્કૂલે જવા માટે તૈયાર છે. એટલે સંજયભાઈ બોલ્યા કે ચાલો ચાલો બાળકો, આજે હું તમને બસ સ્ટોપ પર છોડી દઉં છું. એટલે વહુએ કહ્યું, નહીં પિતાજી, બાળકોને હું છોડી દઈશ, તમે જાઓ. એટલે સંજયભાઈ સમજી ગયા કે વહુ એના બાળકોને એની સાથે શા માટે નથી આવવા દેતી. એમણે એની વહુને એવું કહેતા પણ સાંભળી હતી કે આ ગામડિયા સાથે રહીને મારા બાળકો પણ ગામડિયાની ભાષા અને રીતિ રિવાજ શીખતા જાય છે. હવે સંજયભાઈ ઠેલો લઈને દૂધ લેવા નીકળી ગયા અને મનમાં ને મનમાં પોતાની સ્વર્ગીય પત્ની સાથે વાતો કરી રહ્યા હતા કે તું તો ખૂબ જ ભાગ્યશાળી નીકળી અને ફક્ત મોટા દીકરાનું અપમાન સહન કરીને સ્વર્ગ સિધાવી ગઈ. ત્યારે જ સંજયભાઈના મનમાં એના મોટા દીકરાના ઘરે વિતાવેલા થોડા દિવસોની કડવી યાદો તાજી થઈ ગઈ કે કેવી રીતે મોટી વહુ ખાવાનો સામાન પણ છુપાવીને રાખતી હતી, કેમ કે અમે વૃદ્ધ લોકો એનું ખાવાનું ન ખાઈ લઈએ.
એક દિવસ હું સોફા પર બેસીને અખબાર વાંચતા વાંચતા દાંતણ ચાવી રહ્યો હતો, ત્યારે જ મારા મોટા દીકરાએ એવું કહી દીધું હતું કે પિતાજી, આ શહેર છે, તમારું ગામ નથી. તમારે દાંત સાફ કરવા હોય તો બાથરૂમમાં જઈને કરો. તમને જોઈને મારા બાળકો શું શીખશે? એ સમયે સંજયભાઈ મોટા દીકરાના ઘરેથી 4 દિવસમાં જ પાછા આવતા રહ્યા હતા. આવા બધા વિચારો કરતાં કરતાં ચાલતા જઈ રહ્યા હતા અને સંજયભાઈને ખબર જ ન પડી કે ક્યારે દૂધની દુકાન પર પહોંચી ગયા. હવે દૂધ લઈને જ્યારે પાછા વળ્યા તો એની દીકરીનો ફોન આવ્યો અને પૂછવા લાગી કે કેમ છે પિતાશ્રી, મને તમારી ખૂબ જ ચિંતા થઈ રહી છે, એટલે મેં વિચાર્યું કે તમને ફોન કરીને તમારા હાલચાલ પૂછી લઉં. ઘણા દિવસો બાદ કોઈ પોતાના સ્નેહી પાસેથી હમદર્દી ભરી વાત સાંભળીને સંજયભાઈની આંખો ભરાઈ ગઈ, દિલ ભરાઈ ગયું અને રૂંધાયેલા ગળેથી સંજયભાઈએ જવાબ આપ્યો કે હું બિલકુલ ઠીક છું, મને શું થવાનું છે? તારો ભાઈ અને ભાભી મને ખૂબ જ સારી રીતે રાખે છે, મને સાચવવામાં કોઈ પણ ચીજની કમી નથી રહેવા દેતા, તું બસ તારું ધ્યાન રાખજે. આટલું કહીને સંજયભાઈએ જલ્દીથી ફોન કાપી નાખ્યો, કેમ કે દીકરી સાથે વાત કરતાં કરતાં દુઃખના લીધે કદાચ રડાઈ જાય એમ હતું. અને સંજયભાઈ પર શું વીતી રહ્યું હતું એ તો એ ખુદ જાણતા હતા, પરંતુ એ એની દીકરીને આ બધું કહીને દીકરીને દુઃખી કરવા નહોતા માંગતા. કોલ કાપતા જ સંજયભાઈની આંખોમાંથી આંસુની ધાર થઈ અને વિચારવા લાગ્યા કે કદાચ આટલો જ પ્રેમ અને પોતાપણું મને મારા બંને દીકરા પાસેથી મળ્યું હોત તો કેટલું સારું હોત. થોડીવાર બાદ ખુદને સંભાળીને સંજયભાઈ ધીરે ધીરે ચાલવા લાગ્યા. વાસ્તવમાં બીજાના આશ્રિત રહીને અને બીજાના સહારે રહીને વૃદ્ધાવસ્થા વિતાવવી કેટલી મુશ્કેલ હોય છે, અને એ પણ જ્યારે પતિ પત્નીમાંથી કોઈ એક જતું રહ્યું હોય અને એકલા પડી ગયા હોય ત્યારે એને એનું પોતાનું જીવન પણ એક બોજ સમાન લાગવા લાગે છે. સંજયભાઈ વિચારવા લાગ્યા કે મારી પત્ની તો સ્વર્ગ સીધાવી આવી ગઈ છે, સારી હતી બિચારી, બસ થોડો તાવ આવ્યો, થોડું માથામાં દુખતું હતું અને એક દિવસ રાત્રે સૂઈ ગઈ અને બીજા દિવસે ઉઠી જ નહીં. અને એ હંમેશા એવું કહેતી રહેતી કે હું આ દુનિયામાં તમારા ખભા પર બેસીને જવાની છું. સારું થયું એ મારા પહેલાં જતી રહી અને કદાચ હું એના પહેલાં જતો રહ્યો હોત અને એ એકલી રહી ગઈ હોત તો આ સ્વાર્થી દુનિયામાં એની શું હાલત થઈ હોત. હું તો અપમાનના ઘૂંટડા પીને આ લોકો સાથે જેમ તેમ કરીને જીવી રહ્યો છું. પોતાની પીડા અને વેદના પોતાના જ દિલમાં છુપાવીને સંજયભાઈ ઘરની બહાર આવીને ઊભા રહ્યા. થોડા ઉતાવળા ચાલવાના લીધે એને શ્વાસ ચડી ગયો હતો, એટલે થોડીવાર માટે એ દરવાજા પર ઊભા રહી ગયા. અને જ્યારે ડોરબેલ વગાડવા માટે હાથ લાંબો કર્યો ત્યારે જ અંદરથી આવતો અવાજ એના કાને પડ્યો કે તમે પિતાજીને અહીંથી લઈ જવાનું મોટા ભાઈને કેમ નથી કહેતા?
અને આમ પણ પિતાજી અહીં આવ્યા એને 6 મહિના થઈ ગયા છે અને પિતાજીની પ્રોપર્ટીમાં તો મોટા ભાઈ પણ ભાગ લેવાના છે, તો પિતાજીને સાચવવાની જવાબદારી ફક્ત આપણે શા માટે ઉઠાવીએ? વહુનો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો. ત્યારે મહેશ બોલ્યો કે તું શા માટે ચિલ્લાઈ રહી છો? તો મોટા ભાઈને ફોન તો લગાવી રહ્યો છું. હવે મહેશનો ફોન લાગ્યો હતો અને મહેશ કહેવા લાગ્યો કે અરે મોટા ભાઈ, પિતાજીનું શું કરવાનું છે? મતલબ કે એ અમારા ઘરે આવ્યા એને 6 મહિના થઈ ગયા છે, પરંતુ તમે અને ભાભી તો એને અહીંથી લઈ જવાનું નામ જ નથી લેતા. હવે તમારો વારો છે એને સાચવવાનો, એટલે જેમ બને એમ જલ્દીથી એને અહીંથી લઈ જાઓ. એના લીધે મારા ઘરમાં રોજ માથાકૂટ થાય છે. આવું બધું સાંભળીને સંજયભાઈના દિલમાં એક જોરદાર ઝટકો લાગ્યો, એટલે તેઓ દૂધની થેલી અને વધેલા પૈસા દરવાજાની બહાર જ મૂકી અને લડખડતા પગે ચાલીને ઘરની સામે જ આવેલા એક પાર્ક સુધી જતા રહ્યા અને પાર્કમાં જઈને બાકડા પર બેસીને વિચારવા લાગ્યા કે કદાચ મારી કિસ્મતમાં જ આવા દિવસો જોવાના લખ્યા હશે. આમાં બીજાના ઘરેથી આવેલી વહુને શું દોષ આપવો, જ્યારે મારા ખુદના દીકરાઓ જ આટલા સ્વાર્થી નીકળ્યા છે. આવું વિચારીને સંજયભાઈ ત્યાં બેસીને પોતાની લાચારી પર રડવા લાગ્યા. ત્યારે જ સંજયભાઈના ગામમાંથી એક મિત્ર તેમજ પ્રોપર્ટી ડીલર નવીનભાઈનો ફોન આવ્યો અને એને જ સંજયભાઈએ પોતાના ગામમાં રહેલું મકાન અને જમીન વેચવાની જવાબદારી આપી હતી. ફોન ઉઠાવ્યો એટલે નવીનભાઈ કહેવા લાગ્યા કે અરે સંજયભાઈ, કેમ છો? તમે મજામાં છો ને? અને તમને એ જણાવવા ફોન કર્યો છે કે તમારા ગામમાં રહેલા મકાનના ગ્રાહક મળી ગયા છે. આ સાંભળ્યું એટલે સંજયભાઈ તો પહેલેથી જ પોતાના દીકરાઓ દ્વારા આપવામાં આવેલા દુઃખથી પૂરી રીતે તૂટી ગયા હતા, એટલે ધીમા અવાજમાં કહેવા લાગ્યા કે નવીનભાઈ, હું ગામમાં પાછો આવી રહ્યો છું. અને આવી રીતે જ સંજયભાઈએ નવીનભાઈને પોતાના પર વીતેલી બધી વાત જણાવી. થોડીવાર બંને મિત્રોએ વાત કર્યા બાદ સંજયભાઈએ એક નિર્ણય કર્યો અને મનમાં ને મનમાં એમણે નક્કી કરી લીધું હતું. એટલે ખૂબ જ હિંમતથી સંજયભાઈ પોતાના દીકરા મહેશના ઘર તરફ ચાલવા લાગ્યા. ઘરે પહોંચીને ડોરબેલ વગાડ્યો એટલે દરવાજો ખોલીને નાની વહુ ચિલ્લાવા લાગી કે પિતાજી, તમે તો કેટલા લાપરવાહ નીકળ્યા. આવી રીતે દૂધની થેલી અને વધેલા પૈસા ઘરની બહાર મૂકીને ક્યાં જતા રહ્યા હતા? આ સાંભળીને સંજયભાઈ કંઈ બોલ્યા વગર જ પોતાના દીકરા અને વહુ તરફ જોતા રહ્યા અને તેઓ દાદર તરફ જવા ચાલતા થયા. ત્યારે જ એના દીકરાનો અવાજ સાંભળીને ઊભા રહ્યા. ત્યારે મહેશે કહ્યું કે પિતાજી, તમે તમારો સામાન પેક કરી લેજો, કેમ કે સાંજે મોટાભાઈ એના ઘરે રહેવા માટે તમને લેવા આવી રહ્યા છે. સંજયભાઈ તો જાણે આ વાતની જ રાહ જોઈ રહ્યા હોય એમ પાછળ વળીને તરત જ કહેવા લાગ્યા કે સામાન તો મારે નહીં, પરંતુ તમારે પેક કરવાનો છે.
ત્યારે વહુએ કહ્યું કે શું મતલબ છે તમારો, તમે કહેવા શું માંગો છો? એટલે સંજયભાઈએ કહ્યું કે હમણાં તમને મતલબ પણ સમજાવી દઉં છું. કદાચ તમે લોકો ભૂલી ગયા છો કે આ મકાન મેં ખરીદ્યું હતું. મારી મહેનતની કમાણીથી આ મકાન લેતી વખતે મેં એવું વિચાર્યું હતું કે આપણે બધા સાથે રહેશું, પરંતુ તમે લોકો તો આ ઘરના માલિકને જ પરાયો સમજો છો અને આજે પણ આ ઘર મારા નામ પર છે અને આ ઘરમાં કોણ રહેશે અને કોણ નહીં રહે એ હું નક્કી કરીશ, તમે લોકો નહીં. મારી રાત દિવસની મહેનત અને મારા પરસેવાની કમાણીના પૈસાથી ખરીદેલા ઘરમાં મને જ પતરાવાળી અને ભંગાર ભરવાની રૂમમાં રહેવા માટે મજબૂર કરો છો અને તમે ખુદ તો આલિશાન બેડ અને એર કન્ડિશનની હવા ખાવ છો. બસ, બહુ થઈ ગયું આ બધું. હવે હું તમને એક મહિનાનો સમય આપું છું, એક મહિનામાં મને આ મકાન ખાલી કરી આપજો. પિતાજીની આ વાત સાંભળીને મહેશ તરત જ બોલ્યો કે શું તમે એકલા જ આ મકાનમાં રહેશો? એટલે સંજયભાઈએ કહ્યું કે નહીં, હું આ મકાનને વેચીને પાછો મારા ગામ જઈ રહ્યો છું, મારા જૂના મકાનમાં, અને એ મકાનમાં મારી અને મારી પત્નીના આખા જીવનની યાદો વસેલી છે અને ત્યાં રહીને હું મારા જૂના મિત્રો સાથે બેસીને મારા સુખ દુઃખની વાતો તો કરી શકીશ. સંજયભાઈની આવી કડક વાતો સાંભળીને દીકરો અને વહુ હાથ જોડીને કહેવા લાગ્યા કે પિતાજી, તમે તો અમને એક પળમાં જ પરાયા કરી દીધા. આવો કઠોર નિર્ણય કરતા પહેલાં તમે એકવાર પણ ન વિચાર્યું કે એક મહિનામાં અમે અમારા માટે રહેવાની વ્યવસ્થા કેવી રીતે કરી શકીશું? એટલે સંજયભાઈ બોલ્યા કે પરાયા કોણે કોણે કર્યા છે એ તમે ક્યારેક આરામથી બેસીને વિચાર કરજો અને હું તમારો પિતા છું અને તમારો આ પિતાજી હજુ એટલો કઠોર દિલ નથી બન્યો, એટલે જ્યાં સુધી તમારી બીજી જગ્યાએ રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે ધાબા ઉપર બનાવેલા પતરાવાળા ભંગાર ભરવાના રૂમમાં રહી શકો છો. આવું સાંભળીને દીકરો અને વહુ હેરાન રહી ગયા અને એ બંને પિતાજી તરફ લગાતાર જોઈ રહ્યા હતા અને સંજયભાઈ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે પોતાના રૂમ તરફ જતા રહ્યા, જે રૂમ તેમણે પોતાના અને પોતાની પત્ની માટે બનાવ્યો હતો. સંજયભાઈને આજે પહેલીવાર મખમલી અને આલિશાન ગાદલા પર શાંતિથી આરામ કરવાનું સૌભાગ્ય મળ્યું હતું. મિત્રો, માતા પિતાની સહનશક્તિ અને એની ઉદારતાને એની કમજોરી ક્યારેય ન સમજવી જોઈએ, કારણ કે માતા પિતા હંમેશા એવું ચાહતા હોય છે કે એના સંતાનો સુખી અને સમૃદ્ધ બને, પરંતુ સંતાનોએ પણ એ ન ભૂલવું જોઈએ કે એ આજે સુખ અને સમૃદ્ધિવાળું જીવન જીવી રહ્યા છે તો એની પાછળ માતા પિતાએ કરેલી અથાગ મહેનત અને પરિશ્રમ હોય છે. માતા પિતાએ કરેલા પરિશ્રમના ફળ સ્વરૂપે સંતાનો આરામદાયક જિંદગી જીવે છે અને માતા પિતાને અંત સમયે લાચાર બનાવીને હેરાન પરેશાન કરનારા સંતાનોને અંતમાં ખુદને દુઃખી અને લાચાર થવું પડે છે, કારણ કે આપણે કરેલા કર્મોનું ફળ આપણે ખુદ જ ભોગવવું પડે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.